આગળ વાત કરીએ તો Manavadar વિધાનસભા બેઠક પરથી જવાહર ચાવડાએ ફોર્મ ભર્યું છે. વંથલી પ્રાંત અધિકારી સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી છે. તેમણે ભાજપ કાર્યકરોનું સંમેલન પણ યોજ્યું હતું.
જય જય ગરવી ગુજરાત.
વાત કરીએ જામનગરની તો જામનગર સિત્યોતેર ગ્રામ્યની બેઠક પર કોંગ્રેસે અંતે ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસના જ ધારાસભ્ય વલ્લભ ધારવિયાએ રાજીનામું આપતા આ સીટ ખાલી પડતા ભાજપે રાઘવજી પટેલને મેદાને ઉતાર્યા છે. કોંગ્રેસ તરફથી જયંતિ સભાયાને ટિકિટ મળતા સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે જામનગરની આ બેઠક પર પાટીદાર સામે પાટીદારનો જંગ જામશે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે મોડી રાત્રે પસંદગી પામ્યા બાદ GSTV સાથે જયંતિ સભાયાએ ખાસ વાતચીત કરી હતી. તો જામનગર ગ્રામ્ય બેઠક ઉપરથી ભાજપના રાઘવજી પટેલને મેદાને ઉતારાયા છે.
મોડો ઉમેદવાર જાહેર કર્યો પણ જનતાનો
ભાજપના રાઘવજી પટેલને મેદાને ઉતારાયા. જામનગર ગ્રામ્ય બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારોની જાહેરાત થઈ છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે મોડી રાત્રે પસંદગી પામ્યા બાદ GSTV સાથે જયંતિ સભાયાએ પણ ખાસ વાતચીત કરી. ત્યારે જામનગરની આ બેઠક પર પાટીદાર સામે પાટીદારનો જંગ જામશે. ત્યારે આ પાટીદાર જંગમાં કયા પાટીદાર નેતાની જીત થશે તેની પર પણ સૌ કોઈની નજર.